શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઉનાળામાં ગરમી વધી જાય છે. ગરમીના લીધે શરીરમાંથી વધારે પરસેવો થાય છે. આથી ઉનાળામાં કસરત કરવા માટે સવારનો સમય શ્રેષ્ઠ હોય છે. જો ગરમી વધાર હોય તો એક્સરસાઇઝ કરવાની પહેલા ઠંડા પાણીથી સ્નાન કરી લો. ત્યારબાદ કસરત કે જીમ વર્કઆઉટ કરવી જોઈએ. કસરત કર્યા બાદ શરીર થોડુંક ઠંડુ થાય એટલે નાસ્તા કર્યા પછી ફરી નહાઈ લેવું જોઈએ. તેનાથી શરીરને આરામ લાગશે. ઉનાળામાં એસી વાળી જગ્યા પર કસરત કરવી જોઈએ. ઉનાળામાં જીમ વર્કઆઉટ કે કસરત કરવાથી શરીરમાંથી વધારે પરસેવો પડે છે. આથી વધારે પાણી પીવાનું રાખો. ઘરની બહાર કે ખુલ્લી જગ્યા પર કસરત ન કરવી. આઉટડોર એક્સરસાઇઝ આમ તો સારી માનવામાં આવે છે, પરંતુ ભયંકર તડકો અને વધારે પ્રદૂષણવાળા વાતાવરણમાં કસરત કરવાથી શરીરને ફાયદાના બદલે નુકસાન થાય છે. આઉટડોર એક્સરસાઇઝ કરવાથી ડિહાઇડ્રેશન, શ્વાસ ફૂલવી અને હૃદયના ધબકારા વધી જવાની સમસ્યા થઈ શકે છે. શરીરમાંથી વધારે પરસેવો થતા બોડી પર રેશેઝ, ઇચિંગનો પણ ખતરો રહે છે. કસરત પહેલા વોર્મઅપ કરો. જીમમાં જઈ સીધી એક્સરસાઇઝ કરવી સારી ટેવ નથી. કસરત કરવાની પહેલા વોર્મઅપ કરવું જોઈએ. વોર્મઅપ કરવાથી શરીર અંદરથી ગરમ થાય છે, બોડી સ્ટ્રેચ થાય છે અને ઈજા થવાનું જોખમ ઘટે છે. ઉંમર અને સ્ટેમિના પ્રમાણે કસરત કરવી. કસરત હંમેશા તમારી ઉંમર અને સ્ટેમિના પ્રમાણ કરવી જોઈએ. કોઈની દેખાદેખીમાં કસરત કરવાથી ક્યારેક મોટી શારીરિક સમસ્યા ઊભી થઈ શકે છે. સોશિયલ મીડિયા રીલ્સ જોઈને કોઈ નવી એક્સરસાઇઝ ટ્રાય કરવી શરીરને ગંભીર ઈજા પહોંચાડી શકે છે. બિગિનર્સ એટલે કે કસરતની શરૂઆત કરનાર લોકો માટે અલગ પ્રકારનો વર્કઆઉટ્સ હોય છે. બીમારીમાંથી સાજા થયેલા વ્યક્તિ માટે અલગ પ્રકારની કસરત હોય છે. આથી તમારી ઉંમર, શારીરિક ક્ષમતા અને સ્થિતિ મુજબ કસરત કરવી જોઈએ. શરીર હાઇડ્રેટ રાખો, વધારે પાણી પીવું. ઉનાળામાં કસરત કરતી વખતે શરીરમાંથી વધારે પરસેવો થાય છે. આથી ગરમીમાં વધારે પાણી પીવું જોઈએ. કસરત કરતી વખતે વારંવાર પાણી પીવું સારી ટેવ નથી. પાણીના બદલે કોલ્ડ ડ્રિંક કે સોફ્ટ ડ્રિંક પીવાની ભૂલ ન કરવી. પૂરતા પ્રમાણમાં પાણી પીવાથી જીમ વર્કઆઉટ વખતે શરીરમાં એનર્જી ટકી રહે છે. વર્કઆઉટ કર્યા બાદ ઓછામાં ઓછા ત્રીસ મિનિટ પછી જ પાણી કે કોઈ પ્રવાહી પીવું જોઈએ. ઉનાળામાં સાદું પાણી, નારિયેળ પાણી, લીંબુ પાણીનું સેવન કરવાથી શરીરને ફાયદો થાય છે.
એક્સરસાઇઝ વચ્ચે થોડોક આરામ કરવો. ઉનાળામાં કસરત કરવાથી શરીર ઝડપથી ગરમ થઈ જાય છે. ગરમીના લીધે શરીરમાંથી વધારે પરસેવો થાય છે અને થાક લાગે છે. આથી વર્કઆઉટ કરતી વખતે વચ્ચે થોડોક બ્રેક લેવો જોઈએ. શરીરમાં તકલીફ થાય તો કસરત બંધ કરવી. કસરત કરતી વખતે શ્વાસ ફૂલવા લાગે, છાતીમાં દુખાવો થાય તો જબરદસ્તી કરવી નહીં. થોડાક સમય આરામ કરો અને ત્યારબાદ કસરત કરવાની શરૂઆત કરવી જોઈએ. કસરત બાદ પૌષ્ટિક આહાર લેવો. કસરત કર્યા બાદ પૌષ્ટિક આહાર લેવો જરૂરી છે. જો વર્કઆઉટ બાદ પૌષ્ટિક આહાર ન લેવામાં આવે તો શરીરમાં પોષક તત્વોની ઉણપ થાય છે. ઉનાળામાં હળવો ખોરાક ખાવો જોઈએ અને પ્રવાહી વધારે લેવું જોઈએ. તમે નારિયેળ પાણી, સત્તુ સ્મૂધી કે અન્ય લાઇટ ડાયટ મીલ લઈ શકો છો. જો તમને વધારે ભૂખ લાગે તો સીધું બ્રેકઆઉટ પણ કરી શકાય છે. ડાયટ પોષક તત્વોથી ભરપૂર હોય તેનું ધ્યાન રાખવું.